અશોકભાઈ પટેલ પ્રસ્તુત કરશે પોતાના પ્રતિભાવો.
મંચસ્થ મહાનુભાવો, અત્રેની આ સુંદર આયોજન કરનાર જે સમિતિ છે 13 જણની, તે સમિતિના સૌ સભ્યો તેમજ હોલમાં ઉપસ્થિત સૌ કોઓર્ડિનેટરશ્રીઓ, શુભેચ્છકો, મિત્રો અને સૌ ગુરુજનો, આજના આ કાર્યક્રમમાં અમને ખૂબ આનંદ છે. તેમજ સૌ પહેલાં તો હું આપ સૌને હૃદયથી સૌને નમસ્કાર, વંદન કરું છું. સક્ષમ શાળા અંતર્ગત અમારી શાળા એટલે કે શંકર લહેરાના મુવાડા પ્રાથમિક શાળા, પે સેન્ટર ગોઠડા ટીંબા રોડ, તાલુકો ગોધરા, જે આ જિલ્લામાં પ્રથમ નંબરે આવી છે, તે બદલ અમને ખૂબ ગૌરવ છે, આનંદની લાગણી છે. આજે અમારા માટે ખૂબ આનંદનો દિવસ છે. અત્રે આ કાર્યક્રમમાં અમને જે બોલાવવામાં આવ્યા અને અમારું જે સન્માન થઈ રહ્યું છે તે બધા અમે ગૌરવની લાગણી અનુભવીએ છીએ. આ એવોર્ડ એ અમારા માટે આગળની પ્રેરણા સ્ત્રોત પણ છે. એવું નથી કે એવોર્ડ મળ્યો એટલે પૂરું થઈ ગયું. હજુ પણ અમે આનાથી વધુ પ્રગતિ કરવા માટે આયોજન બંધ છીએ. તેમજ આ કાર્યક્રમની અંદર જે જે મુખ્ય મુદ્દા છે સક્ષમ શાળાના, એના વિશે વાત કરીએ તો અમારી શાળામાં ચાલુ વર્ષે એટલે કે 2024 ગત વર્ષમાં જે કાર્ય કર્યા એના વિશે તમારે ટૂંકમાં માહિતી આપું તો રેગ્યુલર કામ તો આપણે વૃક્ષારોપણ છે એ બધું કરતા જઈએ છીએ, પણ આની અંદર જે ક્રાઇટેરિયા છે એ પ્રમાણે અમે અમારી શાળામાં જે મુખ્ય કામ વધારાના કર્યા કે જે રેગ્યુલર ના થતા હોય, તો એમાં મુખ્ય પોઈન્ટ છે એમાં જે કમ્પોસ્ટ ખાડો, એટલે કે શાળા બાગની અંદર જે વૃક્ષો રોપેલા હોય આપણે વિવિધ શાકભાજીના રોપ છે, એની અંદર જે પાન ખરતા હોય એનું અમે એક ખાડાનું નિર્માણ કરી અને એની અંદર નાખીને એનું ખાતર બનાવ્યું અને એ જ ખાતરનો ઉપયોગ અમે શાળા બાગમાં અને ગામના વધે તો ગામના વાલીઓ પણ એ ખાતરનો ઉપયોગ કરે અને એમના સહકારથી આ કાર્ય કર્યું. બીજા નંબરમાં જે આની અંદર 4 કચરાપેટીનું નિર્માણ કરવાનું હતું, એ આ વખતે અમે 4 પીપ વસાવ્યા અને એની અંદર ઉપર પેઇન્ટ કરાવ્યું કે એક સૂકો કચરો, ભીનો કચરો, ત્યાર પછી તબીબી કચરો અને જોખમી કચરો. એ ચારે પીપની ઉપર અમે લખાણ કરાવ્યું એટલે બાળકોને ખ્યાલ આવે કે આની અંદર આ કચરો નાખો, આની અંદર આ કચરો નાખો. ભીનો કચરો હોય તો એની અંદર ડિટેલ લખેલી હોય કે આ વસ્તુ નાખી શકાય, રસોડાનું છે કે આ છે તે છે, શાકભાજીનો કચરો હોય, સૂકો કચરો હોય તો એનું ડિટેલ લખેલી હોય.
તબીબી કચરો હોય તો એની પણ ડિટેલ લખેલી હોય. એટલે બાળકોને આ કચરા માટે અમે સ્પેશિયલ આ 4 નવી નિર્માણ કરી કચરા પેટી. ત્યાર પછી બીજું એક રેન વોટર હાર્વેસ્ટિંગનું અમે કામ કરાવ્યું ગયા વર્ષે, કે વરસાદી પાણીના સંગ્રહ માટે અમે એક ટાંકીનું નિર્માણ કર્યું છે, જે અમને ગત વખતે 2023-24માં અમને ગ્રાન્ટ મળી હતી. આ સ્વચ્છ વિદ્યાલય પુરસ્કાર અમને મળ્યો હતો, એમાં 7,000 રૂપિયા અમને મળ્યા હતા. એ જ રૂપિયા અને દાનમાંથી 4,000 બીજા મેળવી અને અમે રેન વોટર હાર્વેસ્ટિંગ કરાવડાવ્યું. એટલે કે જે છત ઉપર પાણી આવે વરસાદનું એ બધું એની અંદર સંગ્રહ થાય અને એનો ઉપયોગ અમે પાછો શાળામાં કરીએ, બરાબર, અને જે વધે એ પાછું અંદર શોષાઈ જાય. આ રીતે અમે વરસાદી પાણીનો સંગ્રહ માટે આ એક જળ સંચયની યોજના ચાલુ કરી છે. ત્યાર પછી વરસાદી આપણે જે રેગ્યુલર જે પાણી પંચાયતમાંથી આવતું હોય છે એનું ટેસ્ટિંગ કરાવવાનું હોય છે. તો અમે ગયા વર્ષે 2 વખત ટેસ્ટિંગ કરાવ્યું. એનો ટેસ્ટ રિપોર્ટ 600 રૂપિયાથી 800 રૂપિયાનો ખર્ચ થાય છે અને એ રિપોર્ટ અમે 2 વખત કરાવ્યો. પછી ધારો કે આપણે સમિતિઓ તો બનાવતા હોય છે, પણ અમે એવી પણ સમિતિ બનાવી છે કે ધારો કે દર મહિને એક સમિતિ આ ઇલેક્ટ્રિકની હોય તો સ્કૂલમાં આવીને ચેક કરે. ગામની 4 સભ્યની એક સમિતિ છે, નાની સ્કૂલ છે અમારે તો 2 જણના સ્ટાફવાળો શાળા છે અમારી, તો એ ચેક કરે કે કયા પંખા બગડી ગયેલા છે અથવા તો એમાં કંઈ કેપેસિટર ખરાબ થઈ ગયું છે, આવું બધું ચેક કરે અને એનું રિપોર્ટ આપીને એનું તાત્કાલિક એમના થ્રુ જ રિપેરિંગ થઈ જાય. આપત્તિ વ્યવસ્થાપન માટે બીજું અમે એક સાયરન વસાવ્યું કે એ સાયરન કંઈક એ વખતે વગાડવામાં આવે કે જ્યારે કોઈક આપત્તિ હોય, ધારો કે શોર્ટ સર્કિટ થયું, આવું બાળકોને આપણે ટ્રેનિંગ પહેલાં આપી દીધેલી હોય છે કે ભાઈ આવું થાય તો આવું દોડીને વચ્ચે મેઇન જગ્યાએ આવી જવાનું. તો અમે એવું એક સાયરન વસાવ્યું છે કે એ સાયરન વગાડી આવે એટલે અમારા કેમ્પસમાં એ અવાજ પ્રસરી જાય, એટલે બાળકો ત્યાં પહોંચી જાય. એ સાયરનનો અમે ઉપયોગ કરતા નથી, જ્યારે જરૂર પડે ત્યારે જ એ ઉપયોગ કરવાનો, જ્યારે કોઈ આપત્તિ આવી હોય, બરાબર છે, પૂરની શક્યતા હોય, બાજુમાં નદી પણ છે એટલે પૂરની શક્યતા હોય અને ઓચિંતું આવું પાણી આવવાનું થાય તો તાત્કાલિક આપણે સાયરન બી વગાડી શકાય ને માહિતી પણ રૂબરૂ પણ આપી શકાય એવી શક્યતા છે. અમારે તો નાની શાળા છે. બીજું કે આવી ઘણી ઘણી બધી એક્ટિવિટી અમે કરીએ છીએ, પણ સમય અમને બિલકુલ ઓછો આપેલો છે, 5 મિનિટનો, એટલે વધુ કહેતા નથી, આટલેથી વિરામું છું. Thank you.